હેવા ઢોલ રે રે વાગ્યા ને ધીંગાણા જામિયા. એવા ઢોલ રે રે વાગ્યા ને ધીંગાણા જામિયા. એ તે દી લાગી વીરભાણને મરણ કેરી લેર રે, મારા ચોવીસીના શૂરવીર, જેને ગાયની રે માટે રે મસ્તક આપિયા, એ જેને ગાયની રે માટે રે પ્રાણ આલિયા. એવા ઢોલ રે રે વાગ્યા ને ધીંગાણા જામિયા. અને તે દાડે વગડે વીરભાણે ખેલાતા મોતના ખેલ રે, ચોવીસીના શૂરવીર. હું તો વારી જઉં વાલા રે તારી લખવાતને. એ હું તો વારી જઉં વીરભાણ તારી વાતને. હેવા ઢોલ રે રે વાગ્યા ને ધીંગાણા જામિયા, ધીંગાણા જામિયા.
એવા ઢોલ રે વાગ્યા ને ધીંગાણા જામિયા. અને તેદી લાગી વીરભાણને ભલામણા મરણની લેર. જેને ગાયની માટે બલિદાન આપ્યા, એ ભલામણા જેને ગાયું માટે મસ્તક આપ્યા. હું તો વારી વારી જવું લખ વાતને, એ ભાણ, એ વીરભાણ, તારા ઇતિહાસની ગમે એટલી વાતો માંડવી બાપ, અમે એમ કહેવાય કે તારા ગમે એટલા ઇતિહાસો લખવા બેહવીને અમારી કલમો ટૂંકી પડે હો. એ વીરભાણ, તમે જે ઇતિહાસ રચાયો છે એના કોઈ મૂલ ના કરી શકે.
અને મિત્રો, આવા અનેક પાળિયાની વાતો એમ કહેવાય કે સૌરાષ્ટ્રની ધરતીના ખૂણે ખૂણે પડી છે. એવા પાળિયા આજ પણ ભલા માણા એમ કહેવાય કે ઢોલ વાગે અને પાળિયામાં ધ્રુજારી આવે એવા સુરવીર. પણ મારે તમને એક એવા પાળિયાની વાત કરવી છે, એવા સુરવીરની વાત કરવી છે. ભલામણા ગમે એટલા યુગ વયા જાય, ગમે એટલા વર્ષો વીતી જાય, પણ આ પાળિયાના બલિદાન એમ કહેવાય કે યુગો યુગ સાંભળે છે આપણાને હો. એ ભલામણા એમ કહેવાય કે બારોટના ચોપડે લેખ લખાઈ ગયા એવા સુરવીરો. પણ જ્યારે એમ કહેવાય વાલા એ પાળિયા ઊભા હતા ને એની બાજુમાંથી કોઈ કવિ નીકળ્યો હશે અને કવિએ એ પાળિયાને પૂછ્યું હશે કે એ પાળિયા, આ ગામના પાદરમાં તમારે ખોળાવાનું કારણ? અને તે દાડે એ પાળિયો બોલે છે મિત્રો કે અમારી વેદના આજ અમારે કહેવી છે, પણ કોઈ સાંભળવાવાળા છે નહીં. એ કવિ, આજે તે મને સવાલ કર્યો છે એટલે તારી સામે આજે એ વાત માંડવી છે મારે કે આ વાતોને તો વર્ષો વીતી ગયા છે, એ વેરડા છે ધીમે ધીમે હાલ્યા જતા હોય અને વેરાણ વગડો હોય અને અઘોર જંગલમાંથી એમ કહેવાય કે લૂંટારા આવી અને વેરડાને લૂંટવા આવે અને પ્રાણની એમ કહેવાય કે પરવા કર્યા વગર એ લૂંટારાના સામે લડવામાં જેથી કામ આવી ગયા હોય એના પાળિયા છે. પણ ગામના પાદરમાં ખોડાવવાનું એક જ કારણ છે કે કદાચ કોઈ ગામના માણસો બહાર ગયા હોય અને કોઈ અધર્મીઓ આવી અને ગામ ઉપર હુમલો કરે અને કદાચ કોઈ બેન દીકરી ઉપર એમ કહેવાય કે નજર ઉપર હાથ નાખે, એ ભલામણ એ કેણી નજર નાખે અને અમારાથી સહન ના થાય અને વળી પાછા પાળિયામાંથી તલવાર લઈ અને સામે લડવા માટે તૈયાર થઈ જવી. એના માટે અહીંયા ગામના પાદરમાં ભલામણા અમે ખોળાણા છીએ. લોકો અમને એમાં સિંદૂર ચડાવે છે હો. વાલા એમ કહેવાય કે પાળિયા થઈને એમ નામ ખોળાવતું નથી, એના માટે બલિદાન આપ્યા હોય છે અને ખૂબ જ એમ કહેવાય કે સંઘર્ષ કર્યા હોય છે. કોઈ બેન દીકરીની આબરૂ બચાવવા માટે પાળિયામાં એમ કહેવાય ખોળાણા હોય, કોઈ ગાયોને એમ કહેવાય બચાવવા માટે પાળિયા થઈ ખોળાણા હોય. પણ વાલા એમ કહેવાય ચોવીસી પરગણે સુરેન્દ્રનગર જિલ્લો, પાટડી તાલુકાનું નાનું એવું કચોલીયા ગામ. એ કચોલિયા ગામની પાર ઉપર એમ કહેવાય એ વીરભાણની જ્યારે આજે સમાધિ છે મિત્રો, જેને મોતની પરવા કર્યા વગર ગાયને બચાવવા માટે પોતાના પ્રાણ આપી દીધા. એ ભલામણા, આજ પણ તમે એ પાળિયા સામે જઈ અને મનની વાતો કરો અને તમને જવાબ આપે હો. વાલા, એમ કહેવાય કે પાળિયા સામે તમે નજર કરો અને યુદ્ધના ઢોલ વાગે ને, આજ પણ એમ કહેવાય કે આ પાળિયા હાથમાં તલવાર લઈ અને હમણાં હાલતા થઈ જશે એ રીતે લાગે તમને હો. ઈ આ વીરભાણ. એ ભલામણા, તમને આ વીરભાણની વાતો શું કરવી? કચોલિયા ગામની માલકોર ગમે એના લગ્ન થાય તો પહેલા અહીંયા પગે લાગવા આવે છે મિત્રો. વરઘોડિયા એમ કહેવાય કે અહીંયા પહેલા આવે, પછી ગામની માલકોર પગ મેકે છે. સાહેબ, આજ પણ એ કચોલિયા ગામની એમ કહેવાય કે રખેવાળું કરીને તલાવની પાર ઉપર બેઠા છે દાદો હો. અને વાલા, એવું જાણવા મળ્યું છે કે ગાયની વાટે બચાવવા માટે જ્યારે વીરભાણ ગયા હતા અને ત્યાં તેમનું મસ્તક કપાઈ જાય છે અને આવી ખબર એમની બેનને પડે છે. મિત્રો, આજે તમે પાળીઓ જોઈ રહ્યા છો, તેમની બેન છે વીરભાણની બેન માનુબા, અને કચોલિયા ગામમાં એમને સતીમા તરીકે ઓળખે છે એ લોકો. વાલા, એ વીરભાણની હારે હારે પોતાની બેન પણ અહીં સતા થયા છે, એમની પણ અહીં સમાધિ છે કચોલિયા ગામની માલકોર. અને આજ પણ લોકો દૂર દૂરથી માનતાઓ લઈને આવે છે અને વીરભાણ એમની મનની મનોકામના પૂરી કરે છે વાલા હો. અને વાલા, આવા પાળિયાની વાતો, સતીઓની વાતો ધરતીના ખૂણે ખૂણે પડી છે દબાયેલી, પણ એમને બહાર લાવવાવાળા ઓછા માણસો છે અત્યારે. પણ તમે અમારો જો વિડીયો યુટ્યુબ ઉપર જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જો વિડીયો અમારો જોતા હોય તો અમારા પેજને ફોલો કરજો, પ્રોફાઇલને ફોલો કરજો અને બને એટલો આગળ વિડીયોને શેર કરજો વાલા, જેથી ખબર પડે જગતને કે આવા શૂરવીર બલિદાન આપીને આ પાળિયા બેઠા છે, હજુ અડીખમ ઊભા છે હો. જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય વીરભાણ, જય સતીમા.